ગુડ મોર્નિંગ મિત્રો,
Welcome back to Riddhi Darshan Vlog.
અને જય શ્રી કૃષ્ણ.
આજે અમે અમદાવાદમાં છીએ અને પહેલી વાર મેટ્રોમાં જઈએ છીએ અને અમે કંઈક 10-12 જણા છીએ, તો મેટ્રોની સફર આજ કેવી ગઈ અમારી, એને માટે બન્યા રહેજો બ્લોગમાં.
પહેલી વાર મેટ્રોમાં બેસવાના. યસ, બ્લોગમાં તમને જો બતાવી દો અમારું ક્રૂ, આખે આખું આગળ છે એ આપણું ક્રૂ છે. અને જો એન્ટર થાવું હમણાં.
ઉપલેટાથી મમ્મી પપ્પા આવ્યા છે, અમારા મમ્મી પપ્પા છે, ભાઈ અને રીતિ, અમે બધા છીએ. હવે બહુ મજા આવવાની છે.
બધા છે.
અને મેટ્રોમાં કોઈ દી બેઠા નથી અમદાવાદની, આજ પહેલી વાર બેસીએ છીએ.
યસ,
થોડી ખરીદી કરવા જઈએ છીએ. એ કેમ કરવા જાય છે ને એ પણ તમને બ્લોગમાં કહેશું, બન્યા રહેજો.
એ તમને કહેવું. યસ,
હું મમ્મી બીક નહીં લાગે ને મેટ્રોમાં બેહવાની?
મુસાફરી કરવી જ છે આપણે. કેનેડામાં બેહું તો અમારે.
જો દોયડા, અમાર મેટ્રો આવી ગઈ એટલે બધા દોયડા. હાલો ભાગીએ. આ તો દોયડા તોય ભેગું ના થયું ને, તોય વહી ગઈ મેટ્રો. હાલો હવે આટા દ્યો, બીજું હું આટલી વાર. તમે બેઠા કોઈ દી મેટ્રોમાં? કઈ બેઠા?
દિલ્હી બેઠા હતા,
એમ નહીં, અમદાવાદની હોય તો વાંધો નહીં.
સ્ટેશન થઈ આવ્યા હતા.
આપણે ત્યાં કિચનરમાં નથી બેઠા, અહીંયા પહેલી વાર
ભાઈ કિચનરમાં નથી બેઠા, અમદાવાદ બેસશે હવે. અમે કોઈ નથી બેઠેલા, આપણે આજે બેસવાના છીએ. તો શું લાગે, મજા આવશે કે બેસીએ પછી ખબર.
એ ભાઈ ખબર પડે.
એક તો વહી ગઈ, એક તો ગઈ, એટલે હવે રાહ જોવાની છે.
રાહ જોઈને પછી
હાલો તો જાય.
એમ કે ભાઈ તમે પહેલી વાર બેહો તો રાહ જોવો થોડી.
હા, હું આ તો દોયડા તો ભેગું ના થયું. હે પપ્પા?
એટલે આ કયું ગામ છે એ તો કે અમને.
થલતેજ ગામ.
હા, બસ.
તું બેઠેલો પ્રિન્સ? તું દર્શન, તું કેદી? મુંબઈ. મુંબઈની આઈની વાત હાલે, નથી બેઠો ને તો બરાબર.
હું પહેલી વાર અહીંયા.
આજ બેહી લ્યો બધા, બીજું હું. છોકરાઓ જો રાહ જોવે છે, અહીં જોવે છે બોર્ડમાં કઈ આવશે. હવે તો તમે ગમે ઈ કરો, આવવાના છે તઈ જ આવશે. નસીબમાં રાહ જોવાની લખી છે, તો ઉભા રહ્યો થોડીક વાર. મારા કનેડિયન બેનને થોડી ગરમી લાગે છે ટાણે. કેટલીક 30 ડિગ્રી હશે કે 30?
કાલે 31 હતી.
તો ગરમી લાગી જાય અમને બધાના ટાણે બપોરે તો. અને મેટ્રોમાં જવું છે, અમદાવાદ મેટ્રોમાં તમે નથી બેઠા ને? હાલો, આજ બધાનો પહેલો, ઘણાનો બીજો, બાકી બધાનો પહેલો એક્સપિરિયન્સ છે. તો જોઈએ, આટલા બધા પાછા ભેગા છીએ, કેટલા 12 જણા છીએ કે નહીં? અનુરાત્રણ જો પાછળ વાતું જ છે, વાતુમાં બિઝી છે.
હું ભાઈ પ્લાન બનાવી,
શેનો પ્લાન બનાવો?
નેક્સ્ટ હાઈ લેવલના પ્લાન આલે ભાઈ અમારે.
અચ્છા, સારું સારું બનાવો.
ભાઈ અમે આવ્યા India માં, એનું ઈ કારણ નહોતું કે અમે ફરવા આવ્યા, કારણ હતું બીજું. ઈ કારણ છે આ ભાઈ અને આ
ભાઈ અને બેન,
ભાઈ અને બેન નહીં,
દીપુભાઈ અને અનેરી દીદીના મેરેજ છે એટલે અમે India આવ્યા છીએ.
એના મેરેજ છે.
તો હવે એમની ખરીદીની શરૂઆત થઈ ગઈ છે આજથી, શુભ શરૂઆત હે ને?
શુભ શરૂઆત આજથી મેટ્રોમાં.
તો આજથી હાલો ખરીદીની શરૂઆત થાય છે અને અમારા વ્લોગ જોતા રહેજો, અમારા આખા એમના લગ્ન બતાવવાના થાય છે, તો એના માટે સ્ટે ટ્યુન. બરાબર ને પ્રિન્સભાઈ? બરાબર ને કાવ્યભાઈ? સારું હાલો.
અમારે તો ફૂલ મોજ જ કરવાની થાય છે ભાઈ.
જો અટાણે એના જ પ્લાનિંગ હાલતા હતા લગ્ન ના જ.
આ ત્રણેયના ઈ જ પ્લાનિંગ હાલતા હતા કે લગ્નમાં શું કરવું, બરાબર ને? અને આ જો મમ્મીઓના પ્લાનિંગ હાલે છે, આ પપ્પાઓના પ્લાનિંગ હાલે છે, એટલે એવું બધું છે. તો અમારી ખરીદીની શરૂઆત થઈ ગઈ છે.
ભાઈ કેવું લાગે છે એકદમ જગ્યા જગ્યામાંથી એકદમ ગીચો ગીચ જગ્યામાં ઊભું રહેવામાં? ગીચ જો બધી આપણી ખોપરીઓ ઊભી રહી ગઈ છે બધી. કેવું લાગે છે? આ બાજુ બેઠા છે બધા.
સારું લાગે, ઊભવાની મજા આવે છે, વાંધો નથી એમ.
બેલેન્સ બેલેન્સ કરતી હતી હમણાં આમ.
વાંધો નથી, પકડી લઈએ થોડીક વાર. તો છે ને મેટ્રોમાં થોડી ભીડ હતી એટલે અમે બહુ ક્લિપ નથી લીધી, પણ અમે
બેહવાનો મેળ નતો આવ્યો, ઊભા ઊભા આવ્યા.
અડધા બેઠા હતા ને અડધા ઊભા હતા એવું હતું.
હા,
અને અમે છે ને અંડરગ્રાઉન્ડ આવી ગઈ હતી મેટ્રો, અમે જ્યાં ઉતર્યા ત્યાંથી, તો પછી અમે ત્યાંથી ચડ્યા છીએ અને કેવી રીતે એક્સિલેટરમાં ચડ્યા ઉપર.
ત્યાંથી હવે ચડ્યા ઉપર.
અને હવે અમે જ્યાં આવવાના હતું ત્યાં આવી ગયા છીએ. તો અમારે ખરીદીને એવું બધું ચાલશે, જોઈએ અમે બ્લોગ કરી શકીએ તો લેશું, બાકી
હા, શું લઈ હજી ટ્રાય કરશું પૂરેપૂરી.
નહીં તો બન્યા રહેજો. હું કઈ છે તો બતાવવાના જ છીએ. એવા છીએ જો આ વરરાજાન ભાઈને હણગારવાની એનું સેટિંગ નથી થતું. આખી દુકાનમાં છે ને જોયા જોવે છે.
ભાઈ વરરાજાને 20 મિનિટ લાગી હતી અને મારે એકલાને 40-45 મિનિટ થઈ ગઈ છે, કલાક.
અને વરરાજાન ભાઈને 2 કલાક તો થઈ જ ગયો છે મિનિમમ,
હા, હજી થોડું ઘણું બાકી રહી ગયું
તો હજી દર્શન હણગારાણો નથી. કાં દર્શન
તો હું આવું હોય કે ભાઈ 4-5 દિવસ થાકી જવાનું છે ને હવે અમારું પતી ગયું એટલે હવે અમને કંટાળો આવે લેડીઝ નું બધાને.
આવું હોય ક્યાંય? થોડા ઘણા કપડા લેવાના છે, પણ થાકી બહુ જવાનું. આ જેન્ટસ નું પતી ગયું ને એટલે એ બધા કંટાળ્યા છે, કાવ્ય દર્શન ને.
કંટાળીએ જ ને હવે.
હવે અમારે લેડીઝ નું ચાલે છે એટલે આ બધાને આવે છે કંટાળો, એટલે એને મોકલાય તો નહીં, ભેગું જ જવું.
હા, એકલું એકલું જવા નહીં, નકર તો હમણાં વયા જાય મૂકી.
મોઢા જો હાલો કરીએ, હજી શોપિંગ જ ચાલે છે. અમે પાછા ઘરે જવા નીકળી ગયા છે. જો આ સાબરમતી નદી આવી જાય છે હવે ઘરે. મજા આવે એમ તો ટ્રેન મેટ્રોમાં ફરવાની.
તો આજે અમે બે ઉપડી ગયા છીએ વેસ્ટ સાઈડ ઝુડિયો થોડી ઘણી ખરીદી લેવા. નિશાની i10 લઈને કા જિંદગી કડી ખાવ
હા, ફરીથી અત્યારે સવાર સવારમાં ખરીદી કરવા નીકળ્યા છીએ.
નીકળ્યા છીએ. અને આને જો ગાડી પકડાવી દીધી છે કે લાય હાઈક ને હાઈક તું તો જ આવડશે અમદાવાદમાં, બરાબર ને?
હા, હું ચલાવતી, હું કેનેડા ગઈ એને પહેલા અહીંયા હતી તો હું ચલાવતી, પણ હવે થોડુંક આમ ન્યા ચલાવતા થયા એટલે અહીંનું બધું ભૂલાઈ ગયું એવું છે.
ભૂલાઈ ગયું. તો ભાઈ જો નીકળ્યા છીએ, ટ્રાફિક જરાય છે નહીં એટલે આને દીધી, નકર ના દેતો.
હા,
અને ભાઈ ખરીદીમાં શું કરવા જાય તો કે
ખરીદીમાં બધા રેગ્યુલર કપડાં લેવા જાય છે, લગ્નની કોઈ ખરીદી કરવા નથી જતા.
નથી જતા.
એ
પરચુરણ અમારું બધું જેમ કે ટ્રેક છે, આ તે જે શર્ટ બર્ટ XYZ આવું બધું લેવા
લગ્નની ખરીદી તો પછી ચાલશે પછી, એટલે કે હજી 2-4 દિવસ છે તો કરશું.
કરશું.
જેટલું બને એટલું અમે સેટિંગ એવું કર્યું છે કે વધારે ખરીદી ના કરવી પડે, કેમ કે અમે પછી કઈ ત્યાં જઈને પહેરતા નથી.
હા, એમાં એવું છે ભાઈ, ન્યા કરતા વધારે આઈનું વધારે ગમે આપણે કપડા, કા બરાબર ત્યાં થોડાક મોંઘા હે, અહીંના સસ્તા ને સારા હે એવું હે.
એ વાત સાચી. હા, ના, મને તો અહીંનું મોંઘું લાગ્યું.
ના ના ના, એનું મોંઘું નથી, અહીંના સારા હે. એ કમ્પેરિઝન કરીએ ને પ્રાઇસની તો એ પ્રમાણે બહુ સારું હે અહીંયા.
મને તો અહીંના મોંઘા લાગે છે. તું ભલે ને કે.
સારું, બીજું હું હે તો નથી લેવાની વાલા યુટર્ન.
ના ના, દર્શને મને ઘેરથી એક શરત કરીને જ લીધી છે કે ભાઈ, તું જો કપડાં લેવામાં વિચાર કરીશ ને તો આપણે જવું જ નથી.
મેં તો પેલા જ કીધું તું, જો પેલા વિચાર લેજે હજી એકવાર કે ભાઈ એમ કહીશ ને કે લોભ તો પાહું રિટર્ન તો હું.
હાલો તો જાય કપડાં લેવા.
હા
થોડીક વાર કેટલો કોથરો ભરી લીધો જોઈ લ્યો.
ભાઈ, આખો કોથરો ભર્યો હે, પણ મને અહીંયા સુધીનો વિશ્વાસ છે કે આમાંથી લે હે કેટલી ખબર, 2 થી 3 વસ્તુ લે, બાકી ટ્રાય કરીને મૂકી દેશે એટલે.
પણ મારો નેચર એવો છે કે હું જોઉં બધું, પણ મને જ્યાંથી મેળ આવે ને એ જ લઉં, અને ભલે બે ચાર સ્ટોર ફરવા પડે પણ હું તરત ના લઈ લઉં. તો એવું તો હું કરીશ જ. બરાબર, એ તાર જી કેવું હોય કે.
હું ખાલી 5 જ વસ્તુ ચૂઝ કરીશ, પણ હું પાંચે પાંચ લઈશ.
હા, વાંધો નહીં, હું ભલે 10 વસ્તુ ચેક કરીશ પણ હું લઈશ બે જ.
એમ ઢહડતું જવાનું આવી રીતે.
છોકરાનું આવું જોઈએ, દર્શન સમજતો નથી, એ કયું ઢહેડા ઢહેડ છે જો. હાલો કરીએ શોપિંગ. મિત્રો, આ મારું કહેતો તો એક થેલી, એની જો આ બે થેલી ભરાવી.
ઊભી રહે, હું રાહ જ જોતો હતો કે તું આવું કંઈક કહીશ.
હા
આપણે કેનેડામાં બધે સ્ટોરોમાં રખડીએ, તે મને કોઈ દી એક વસ્તુથી વધારે લેતા કઈ જોયો નહીં.
હા, કોઈ દી નથી લેતો દર્શન, એટલે હું એને કંઈ કહેવાની જ નથી.
હું રાહ જોતો હતો,
મારે ખાલી તમને કહું છું કે જો એની બે થેલી ભરી છે, એટલે મારે એ જોવું કે હવે એ કેટલાક લે આમાંથી. હમણાં મને કહેતો હતો ને એટલે.
હું રાહ જ જોતો હતો કે India આવું અને પછી કંઈક ખરીદી.
હા, ખરીદી કરું.
આમાં શું કરી છે આવું કઈ કિચન ઓલું હોમનું
તો ઈ આ હું લેવા ગયો હું ઈ જ કહું. આમ આમ તો જો આપણા વરરાજાનો ભાઈ હણઘરાઈ ગયો છે. મસ્ત કપડાની શોપિંગ કરી દીધી છે.
થોડું ઘણું લીધું હે.
જો આટલું અમને, મારી બે જ વસ્તુ છે અને દર્શનની બીજી બધી વસ્તુ દર્શુની છે.
આમાં બે આના હે, બાકી બધું મારું હે.
અને જો અમને આ બે પરફ્યુમ, મતલબ કે બે ડિઓડ્રન્ટ અને આટલું ગિફ્ટમાં આવ્યું છે.
ગિફ્ટમાં આપ્યું.
બોલો, હું તો ખુશ ખુશ થઈ ગઈ. દર્શુને કહું આપણે કેનેડામાં તો આવું કંઈ ગિફ્ટ ન આપે ને અહીંયા મસ્તીનું ગિફ્ટ મળ્યું છે. તો કપડાં લીધે ને એના કરતાં વધારે ખુશી ગિફ્ટ મળ્યું ને એની છે.
ગિફ્ટ છે, હા, સસ્તું લાગ્યું મને, મજા આવે, મજા આવે
મજા આવી ગઈ શોપિંગ કરીને. હવે જાશું ઘરે જમવા અને પછી અમે ફરીથી જાશું શોપિંગ કરવા.
કરવા.
તો સ્ટે ટ્યુન ગાઈઝ.